કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે ફરી અર્થશાસ્ત્ર ધોરણ અગિયાર, જે આપણે સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા કરતા હતા. અગાઉ આપણે વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાયના પ્રશ્નોનો વિભાગ એ એટલે કે એક ગુણના પ્રશ્નો, વિભાગ બી એટલે કે એક ગુણના પ્રશ્નો, વિભાગ સી એટલે આપણે એમ કહી શકાય બે ગુણના પ્રશ્નો, અને આજે વિભાગ ડી એટલે કે મુદ્દાસર પ્રશ્નોના જવાબ આપો. એટલે કે ત્રણ ગુણની અંદર જે આપણને પ્રશ્ન પૂછાય છે તેવા પ્રશ્નોની આપણે અત્યારે ચર્ચા કરવાના છે અને એ પછી આપણે પાંચ ગુણના પ્રશ્નોની પણ આપણે ચર્ચા કરવાના છે. તો આપણે જોશું નીચેના પ્રશ્નોના મુદ્દાસર, શું કીધું છે? મુદ્દાસર જવાબ આપો, એટલે મુદ્દાની અંદર જવાબ આપો એમ. તો પહેલો જ પ્રશ્ન છે, એડમ સ્મિથ અને માર્શલે આપેલી અર્થશાસ્ત્રની વ્યાખ્યા વિગતે સમજાવો. જો આમાં બે બાબત પૂછેલી છે, કોની કોની કીધી છે? એડમ સ્મિથ અને માર્શલ. તો આપણે પહેલા ચર્ચા કરશું એડમ સ્મિથ અને પછીની આપણે ચર્ચા કરશું માર્શલ. કોઈ પણ દેશની આર્થિક સંપત્તિમાં વધારો થવાના કારણો શું હોઈ શકે? પ્રશ્નાર્થ, એટલે કે કોઈ પણ દેશની સંપત્તિમાં વધારો થવાના કારણો શું હોઈ શકે? આ પ્રશ્ન પર ઊંડા ચિંતન બાદ સત્તરસો ને છોતેરમાં, અંડરલાઈન કરી નાખજો વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો કે ગુણના પ્રશ્નમાં પણ પૂછાશે કે સત્તરસો ને છોતેરમાં એડમ સ્મિથે અર્થશાસ્ત્રનું સ્વતંત્ર ચિંતન રજૂ કરતું પુસ્તક, જેનું ટૂંકું નામ છે વેલ્થ ઓફ નેશન્સ તરીકે પ્રખ્યાત થયું હતું, તે રજૂ કરવામાં આવ્યું. ક્યારે રજૂ કરવામાં આવ્યું? સત્તરસો ને છોતેરમાં. કોને રજૂ કર્યું? એડમ સ્મિથે. એના પુસ્તકનું નામ શું હતું? Wealth of nation. જો આવા પ્રશ્નો આપણે યાદ રાખવાના વિદ્યાર્થી મિત્રો, કારણ કે આપણને એક એક ગુણના પ્રશ્નમાં પણ આ બધા પ્રશ્નો પૂછાવાના છે, એટલે આપણે એને ખાસ યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો. આગળ વ્યાખ્યાની વાત કરવામાં આવે, અર્થશાસ્ત્ર એ સંપત્તિનું શાસ્ત્ર છે. એડમ સ્મિથે શું કીધું છે કે અર્થશાસ્ત્ર એટલે સંપત્તિનું શાસ્ત્ર. તેઓ માને છે કે ઉત્પાદક શ્રમ દ્વારા ઉત્પન્ન થયેલા ભૌતિક સંપત્તિના ઉત્પાદન, વપરાશ અને વિનિમયનો અભ્યાસ કરે છે. કઈ બાબતની વાત કરી છે? ઉત્પાદન, વપરાશ અને વિનિમયનો અભ્યાસ કરતું શાસ્ત્ર એટલે અર્થશાસ્ત્ર. તો આમ આ એની વ્યાખ્યા બને છે. ત્યારબાદ આગળ આપણે આ પુસ્તકને લીધે જ અર્થશાસ્ત્રનો સ્વતંત્ર અને વૈજ્ઞાનિક ઢબે અભ્યાસ શરૂ કરવાનું બહુમાન એડમ સ્મિથને મળ્યું છે. તેથી તેને અર્થશાસ્ત્રના પિતા તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે કે આ પુસ્તકના લીધે જ એમ કહી શકાય છે કે અર્થશાસ્ત્રને એક સ્વતંત્ર અભ્યાસ કરવાનું બહુમાન મળ્યું છે તેમ કહી શકાય છે, અને આ શ્રેય એડમ સ્મિથને જાય છે, એટલે એને અર્થશાસ્ત્રના પિતા તરીકે પણ ઓળખી શકાય. એડમ સ્મિથે માનવીના આર્થિક વર્તનનો સ્વતંત્ર રીતે અભ્યાસ કરવાનું શરૂ કર્યું અને નીતિશાસ્ત્રને આર્થિક અભ્યાસથી દૂર રાખ્યું, પરંતુ પોતાના પુસ્તકમાં માનવ કલ્યાણની તો વાત કરી છે. એટલે કે પોતે એક આર્થિક વર્તનનો સ્વતંત્ર રીતે અભ્યાસ શરૂ કર્યો, જેમાં એમને નીતિશાસ્ત્રને દૂર રાખવામાં આવ્યું. તેમ છતાં જે પોતાનું પુસ્તક એટલે વેલ્થ ઓફ નેશન્સ નામનું જે પુસ્તક છે એની અંદર ક્યાંક ને ક્યાંક માનવ કલ્યાણની એમને વાત કરી હોય તેવું જોવા મળે છે. તો આટલું જ એડમ સ્મિથની વ્યાખ્યામાં આપણે વિદ્યાર્થી મિત્રો આટલું લખવું એટલે આપણે એના છે, વધારે લખવાની કોઈ જરૂર નથી. ત્યારબાદ માર્શલ શું કીધું છે એની આપણે ચર્ચા કરશું. વ્યાખ્યા: અર્થશાસ્ત્ર માણસની રોજિંદી જિંદગીના આર્થિક વ્યવહારનો અભ્યાસ કરે છે, જેમાં તે ભૌતિક ચીજવસ્તુના વપરાશની સુખાકારી મેળવે છે. એટલે કે અર્થશાસ્ત્ર માણસની રોજિંદી જિંદગીના આર્થિક વ્યવહારોનો અભ્યાસ કરે છે, તેમાં તે ભૌતિક ચીજવસ્તુના વપરાશની સુખાકારી મળશે ને ભૌતિક ચીજવસ્તુમાંથી જે આપણે સુખાકારી એટલે કે જે સુખ પ્રાપ્ત કરવી છે તેની વાત કરવામાં આવી છે. માર્શલના મતે અર્થશાસ્ત્ર માનવીની રોજિંદી આર્થિક પ્રવૃત્તિનો અભ્યાસ કરે છે અને માણસ ભૌતિક ચીજવસ્તુના વપરાશથી સુખાકારી મેળવવાનો કેવી રીતે પ્રયાસ કરે છે તેનું વિશ્લેષણ કરે છે. એટલે કે માનવી દરરોજ આર્થિક પ્રવૃત્તિ કરે છે, રોજિંદી જિંદગીમાં આર્થિક પ્રવૃત્તિ કરે છે, એનો અભ્યાસ કરે છે, તો માણસ આ ભૌતિક ચીજ વસ્તુઓમાંથી કેવી રીતે સુખ મેળવશે એનો અભ્યાસ જ એમ કહી શકાય કે આપણું અર્થશાસ્ત્ર કરે છે. જો કે માર્શલે પણ માત્ર ભૌતિક અને માપી શકાય તેવી વસ્તુઓની વપરાશની જ વાત કરે છે, જેથી માર્શલની આ વ્યાખ્યા ક્યાંક ને ક્યાંક ટીકાનો ભોગ એટલે કે એની મર્યાદા બની હોય તેમ કહી શકાય. આમ છતાં માર્શલે અર્થશાસ્ત્રના અભ્યાસમાં માનવીને કેન્દ્ર સ્થાને મૂક્યો છે એ બાબત ખૂબ જ અગત્યની છે તેમ કહી શકાય. તો માર્શલની બાબતોની અંદર પણ આટલું જ આપણે.
માર્શલના મતે અર્થશાસ્ત્ર એટલે માનવ કલ્યાણલક્ષી શાસ્ત્ર. માર્શલના મતે અર્થશાસ્ત્ર એટલે કે માનવ કલ્યાણલક્ષી શાસ્ત્ર. ત્યારબાદ બીજો પ્રશ્ન છે આપણો, અર્થશાસ્ત્રમાં આંકડાકીય માહિતીનું મહત્વ મુદ્દાસર સમજાવો. તો એના આપણને મુદ્દાઓ આપેલા છે, એને આપણે જોવાના છે. તો પહેલો જ મુદ્દો છે, સિદ્ધાંતોની આધારભૂતતામાં વધારો થાય છે. તો અર્થશાસ્ત્રમાં બે આર્થિક ચલ વચ્ચેના કાર્યકાળના સંબંધને તપાસીને સિદ્ધાંતો રજૂ કરવામાં આવે છે. એટલે કે અર્થશાસ્ત્રની અંદર કોઈ પણ બે બાબતો જે સિદ્ધાંતો રજૂ કરવામાં આવે છે, તો બે ચલ વચ્ચે, બે બાબતો વચ્ચે કાર્યકાળનો સંબંધ શું છે તે તપાસવામાં આવે છે. દાખલા તરીકે વરસાદ અને ખેત ઉત્પાદન વચ્ચેનો સંબંધ, તો આ બે બાબતનું કાર્યકાળનો સંબંધ શું છે એ તપાસી સિદ્ધાંત રજૂ થાય છે. કિંમત અને માંગનો સિદ્ધાંત તમે ભણી ગયા અગિયારમા ધોરણને આગળના સોરી આગળના ચેપ્ટરની અંદર તમારે આવશે કિંમત અને માંગ વચ્ચેનો સંબંધ, નફો અને ઉત્પાદન વચ્ચેનો સંબંધ આંકડાકીય આધાર સાથે જો રજૂ કરવામાં આવે તો વધારે વિશ્વસનીય બને છે અને સિદ્ધાંત વ્યવહારમાં પણ સાચો છે કે તેમ તપાસી શકાય છે. તો કે આમ આંકડાઓની અંદર જો કોઈ માહિતી રજૂ કરવામાં આવે તો એની વિશ્વસનીયતા અને એનો ખ્યાલ સરળ રીતે મેળવી શકાય છે. ત્યારબાદ છે દશા અને દિશાના વલણો જાણવા માટે. સમગ્ર અર્થતંત્ર કે તેના કોઈ એક ક્ષેત્રના વલણો કયા પ્રકારના છે, કઈ દિશામાં છે તે આંકડાઓ દ્વારા જાણી શકાય છે. એટલે કે આપણો કોના સાથે કેવો વ્યવહાર, કયા દેશ સાથે આપણી આયાત કેટલા પ્રકારની છે, કયા સાથે આપણો વ્યવહાર કેવા પ્રકારનો છે એ જાણવું હોય તો એ માત્ર ને માત્ર એના આંકડાઓ મળે તો તેના આધારે જાણી શકાય છે. આંકડા દશા અને દિશા, એટલે કે દશા આપણી શું દશા છે અને કઈ દિશા છે એ બંને દર્શાવે છે. અર્થતંત્ર કઈ દિશામાં જઈ રહ્યું છે અને કયા દેશ સાથે તેનો આર્થિક વ્યવહારો વધી રહ્યા છે, કયા ક્ષેત્રમાં ઉત્પાદન વધી રહ્યું છે, કયા ક્ષેત્રમાં રોજગારી, કયું ક્ષેત્ર રોજગારી આપી રહ્યું છે, આ તમામ તમામ દિશા આંકડાકીય માહિતી પરથી પ્રાપ્ત થતી હોય છે. વિદ્યાર્થી મિત્રો, તો કે અર્થશાસ્ત્ર જે છે એ આંકડાકીય માહિતી જે છે એના આધારે આપણે કયા દેશ સાથે કેવો સંબંધ છે, કયા દેશ સાથે આપણો વેપાર કેવો છે, કયું ક્ષેત્ર વધારે રોજગારી આપે છે, કયા ક્ષેત્રમાંથી કેટલું ઉત્પાદન મળ્યું, કયા ક્ષેત્રમાંથી કેટલી રાષ્ટ્રીય સોરી આવક મળી, આ બધું આપણને આંકડાના આધારે મળે છે અને એના આધારે નક્કી કરી શકાય કે આપણે કઈ દિશા તરફ જઈ રહ્યા છીએ અને આપણી દશા પણ શું છે તે જાણી શકાય છે. ત્યારબાદ તુલનાત્મક અભ્યાસ માટે આંકડાકીય માહિતીનો ઉપયોગ તુલનાત્મક અભ્યાસ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. સ્થળ અને સમય રીતે તુલના આંકડાઓ દ્વારા જ થાય છે. જેમ કે ભારતમાં જ ઓગણીસો એકાણુંની તુલનામાં બે હજાર પંદરમાં આપણે ત્યાં આર્થિક ક્ષેત્રે કેટલા પ્રમાણમાં ફેરફાર થયા તથા દુનિયામાં અમેરિકા, ચીન, બ્રિટનની તુલનામાં આપણે ક્યાં છીએ તે પણ જાણવા આંકડાકીય માહિતીની રજૂઆત અગત્ય બને છે. કે આપણે ઓગણીસો ને એકાવનમાં શું હતા અને અત્યારે બે હજાર પચીસમાં કે બે હજાર પંદરમાં કોઈ પણ લખી શકો ત્યારે શું છે તે પણ જાણી શકાય છે. પરંતુ અમેરિકા એટલે કે સ્થળ, આ ઓલો આપણે સમયની વાત કરી, સમયની રીતે તુલના કરી કે ઓગણીસો ને એકાવનમાં અને અત્યારની સ્થિતિ બંનેની તુલના કરી. પછી સ્થળની તુલના છે કે અમેરિકા સાથે તુલના, ચીન સાથેની તુલના, પાકિસ્તાન સાથે તુલના, શ્રીલંકા સાથે તુલના. તો આ રીતે ત્યારેની સ્થિતિ અને અત્યારે એમની સાથેની શું સ્થિતિ છે તે પણ જાણી શકાય છે. ત્યારબાદ સંક્ષિપ્તમાં રજૂઆત એટલે ટૂંકમાં રજૂઆત, સામાન્ય માણસ પણ સમજી શકે તે રીતે રજૂ થતી આંકડાકીય માહિતી તુલનાત્મક વલણો અને સિદ્ધાંતોની સચોટ છતાં ટૂંકમાં રજૂઆત કરે છે. આલેખો પ્રથમ દ્રશ્ય સમજૂતી આપે છે. એટલે કે આંકડાકીય માહિતી જે છે એ કોઈ પણ માહિતીને ટૂંકમાં રજૂ કરે છે અને સાથે સાથે જે રજૂઆત થાય છે પ્રથમ દ્રશ્ય સીધી ખબર પડી જાય છે. જેમ તમે મેચ જોતા હોય તો એ સમયગાળાની અંદર તમને કોઈ આલેખ આવે છે તો કોઈ ચિત્ર આવે છે તો એના આધારે તમને ઘણી બધી ખબર પડી જાય છે. તે પ્રથમ દર્શી છે, એક જ ઓલે આપણને એની સમજૂતી મળી જાય છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ત્રીજો પ્રશ્ન છે, અર્થશાસ્ત્ર અંગેના ભારતીય ચિંતનની માહિતી આપો. તો અહીંયા આપણને બાજુમાં સરસ મજાનો ચાણક્યનો ફોટો દેખાય છે. તો આપણે સમજી ગયા છું કે ભાઈ ચાણક્યનું જે છે અર્થશાસ્ત્રની અંદર સારું એવું મહત્વ છે તેમ આપણે કહી શકાય વિદ્યાર્થી મિત્રો. તો પ્રશ્ન છે આપણો કે અર્થશાસ્ત્ર અંગેના ભારતીય ચિંતનની માહિતી આપો, એટલે કે ભારતની ભારતીય ચિંતનો અર્થશાસ્ત્ર વિશે શું માને છે એના વિશેની આપણે ચર્ચા થોડીક કરવાની છે. ભારતમાં સભ્યતા અને સંસ્કૃતિનો ઇતિહાસ આશરે પાંચ હજાર વર્ષથી પણ વધુ જૂનો છે. એમસીક્યુ મને કે ગુણમાં પ્રશ્ન પૂછાય કે ભારતમાં સભ્યતા અને સંસ્કૃતિનો ઇતિહાસ આશરે કેટલા વર્ષ જૂનો છે? તો એ છે પાંચ હજાર વર્ષથી પણ જૂનો છે તેમ આપણે કહી શકાય. સમજાઈ ગયું? એમસીક્યુ અને ગુણના પ્રશ્ન પણ આપણે જોતા જઈએ છીએ. જો તમે શાંત ચિત્ત અને મનથી ભણશો તો સો ટકા આપણું સારું પરિણામ આવશે.
ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ ચાર પુરુષાર્થ છે અને દરેક માણસો આ ચાર પુરુષાર્થ કરવાના હોય છે. પરંતુ અર્થશાસ્ત્રને બાકીના પુરુષાર્થ સાથે કોઈ લેવા દેવા નથી. માત્ર કોની સાથે લેવા દેવા છે? અર્થશાસ્ત્ર. એટલે કે ધર્મ, અર્થ અને કામ, મોક્ષ, એમાંથી અર્થશાસ્ત્ર સાથે એટલે કે અર્થ સાથે લેવા દેવા છે. બીજા જે છે એને અર્થશાસ્ત્રને કોઈ લેવા દેવા નથી, માણસે કરવાના છે. કશુંક મેળવવાની અપેક્ષાએ થતી પ્રવૃત્તિને અર્થપૂર્ણ પ્રવૃત્તિ કહે છે. કે ગુણમાં પ્રશ્ન પૂછાય કે અર્થપૂર્ણ પ્રવૃત્તિ એટલે શું? અર્થપૂર્ણ પ્રવૃત્તિ એટલે શું? તો કે કશુંક મેળવવાની અપેક્ષાએ જે પણ પ્રવૃત્તિ થાય છે તો એને આપણે અર્થપૂર્ણ પ્રવૃત્તિ તરીકે ઓળખી શકાય અથવા તો અર્થપૂર્ણ પ્રવૃત્તિ છે. જીવન નિર્વાહ અને ભૌતિક સુખની પ્રાપ્તિ માટે અર્થ ઉપાર્જન કરવું કે આવક મેળવી એ માણસનું કર્તવ્ય છે. તો એ પણ પ્રશ્ન આવ્યો કે માણસનું કર્તવ્ય શું છે? તો માણસનું કર્તવ્ય છે કે પોતાની જે ભૌતિક સુખની પ્રાપ્તિ કરવાની છે એના માટે શું કરવાનું છે? અર્થોપાર્જન. અર્થોપાર્જન એટલે કે આવક મેળવવી. ભીખ માગીને ખાવાનો કોઈને અધિકાર નથી એવું ચાણક્ય અથવા તો આપણા ભારતીય અર્થશાસ્ત્રીઓ, સોરી, આર્થિક દ્રષ્ટિએ જે ચિંતન કરનાર વ્યક્તિઓ છે એમનું માનવું છે કે માગીને ખાવાનો કોઈને અધિકાર નથી, સિવાય અશક્ત, વૃદ્ધો, આ વ્યક્તિઓને બાદ કરતા દરેક વ્યક્તિઓએ પોતાનું અર્થ ઉપાર્જન કરવું જરૂરી છે તેવું એ માને છે. ઘૂસી જા, ઘૂસી જા, શું પાછો રોગ આવ્યો તને? જવા દો તારે, એને ન ગમે તો આપણે શું કરશું? આશરે પચીસો વર્ષ પહેલા અર્થશાસ્ત્ર નામના પોતાના પુસ્તકમાં કૌટિલ્યે તેમણે માનવીની આર્થિક પ્રવૃત્તિ માટેનું ચિંતન રજૂ કર્યું હતું. બરોબર? તો ઇતિહાસ કેટલા વર્ષ જૂનો છે? પાંચ હજાર વર્ષ. અને કૌટિલ્યે પોતાનું પુસ્તક ક્યારે રજૂ કર્યું? તો કે પચીસો વર્ષ પહેલા. તેના પુસ્તકનું નામ શું હતું? અર્થશાસ્ત્ર નામનો ગ્રંથ. બરોબર છે? એટલે એના પુસ્તકનું નામ હતું અર્થશાસ્ત્ર. તો આપણે અર્થશાસ્ત્રના પિતા તરીકે કોને ઓળખા? એડમ સ્મિથને. કૌટિલ્યને ઓળખતા નથી. કેમ? તો કે આપણે જે પુસ્તક અર્થશાસ્ત્ર ભણવી છે એ પણ જુદું છે અને આ અર્થશાસ્ત્ર જે છે એ પણ થોડુંક જુદું છે, એટલે બે વચ્ચે ભેદ છે. અર્થશાસ્ત્ર નામના પોતાના પુસ્તકમાં, કારણ કે અર્થશાસ્ત્ર નામનું પુસ્તક જે છે એ સંપૂર્ણ ચાણક્યનું છે, એટલે કૌટિલ્યનું છે. જ્યારે આપણું અર્થશાસ્ત્ર છે કોઈ એક વ્યક્તિનું નથી, એમાં ઘણા બધા અર્થશાસ્ત્રીઓના પોતાના વિચારો જે છે એ રજૂ કરવામાં આવ્યા છે. પોતાના પુસ્તકમાં કૌટિલ્યે તેમણે માનવીના આર્થિક પ્રવૃત્તિ માટેનું ચિંતન રજૂ કર્યું હતું.
તો કૌટિલ્ય ક્યારે આર્થિક પ્રવૃત્તિ ચિંતન રજૂ કર્યું હતું? પચીસો વર્ષ પહેલા. કયા પુસ્તકમાં? તો કે અર્થશાસ્ત્ર નામના પુસ્તકમાં એમને પોતાના વિચારો જે છે એની અંદર રજૂ કરેલા હતા. ત્યારબાદ આગળ, આ સંદર્ભમાં કૌટિલ્યના મતે કૌટિલ્યના મતે મનુષ્યની વૃત્તિ અર્થ છે. આ એની વ્યાખ્યા છે, કૌટિલ્યે આપેલી વ્યાખ્યા છે. અર્થ છે મનુષ્યના વસવાટવાળી ભૂમિ અર્થ છે તેવી તેથી પૃથ્વીના લાભ અને પાલનના ઉપાયો દર્શાવતું શાસ્ત્ર એટલે અર્થશાસ્ત્ર. તો કૌટિલ્યના મતે અર્થશાસ્ત્ર એટલે શું? તો આ વ્યાખ્યા આપણે યાદ રાખવાની. તેમના મતે મનુષ્યની વૃત્તિ અર્થ છે, મનુષ્યના વસવાટવાળી ભૂમિ અર્થ છે, તેવી પૃથ્વીના લાભ અને પાલનના ઉપાયો દર્શાવતું શાસ્ત્ર એટલે અર્થશાસ્ત્ર. બરોબર, એની વ્યાખ્યા છે તેમ આપણે કહી શકાય. ભારતીય ચિંતનમાં માનવ કલ્યાણનો સમગ્રતા વિચાર થયો હતો. આર્થિક પ્રવૃત્તિ પણ માત્ર અર્થ કેન્દ્રિત ન રહેતા નૈતિક આધારો સાથે સમગ્ર માનવ કલ્યાણને ધ્યાનમાં રાખીને થાય છે. માટે ચાણક્યના અર્થશાસ્ત્રમાં નીતિશાસ્ત્રની પણ અસર જોવા મળે છે. એટલે આમ એમને માનવ કલ્યાણનો સમગ્ર વિચાર એમને જોડેલો છે. આર્થિક પ્રવૃત્તિમાં માત્ર અર્થ કેન્દ્રિત ન રહેતા એમને નૈતિક આધારો સાથે પણ માનવ કલ્યાણને ધ્યાનમાં લેવાની વાત કરેલી છે. એટલે આમ ચાણક્યના અર્થશાસ્ત્રમાં નીતિશાસ્ત્રની અસર જોવા મળે છે. એક ગુણમાં પ્રશ્ન પૂછાય કે ચાણક્યના અર્થશાસ્ત્રમાં કેની અસર જોવા મળે છે? તો નીતિશાસ્ત્રની અસર જોવા મળે છે, જે આપણા અર્થશાસ્ત્રમાં નીતિશાસ્ત્રને ધ્યાનમાં લેતું નહોતું. ચાણક્યના મોટા ભાગના આર્થિક વિચારોમાં જાહેર અને સામૂહિક વર્તનવાળી આર્થિક પ્રવૃત્તિ જ કેન્દ્ર સ્થાને છે. ખાસ તો રાજાશાહી રાજ્ય વ્યવસ્થા અને કૃષિ પ્રધાન અર્થવ્યવસ્થાને ધ્યાનમાં રાખીને આર્થિક બાબતોનું માર્ગદર્શન કૌટિલ્યે રજૂ કરેલું છે તેમ આપણે કહી શકાય છે. તો એમને ખાસ કરીને ક્યારે રજૂ કરેલી છે? તો કે રાજાશાહી રાજ્ય વ્યવસ્થા અને કૃષિ પ્રધાન અર્થવ્યવસ્થાને ધ્યાનમાં રાખીને આર્થિક બાબતોનું માર્ગદર્શન કૌટિલ્યે રજૂ કર્યું હતું તેમ આપણે કહી શકાય. ત્યારબાદ આપણો નેક્સ્ટ પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, ચોથું, અર્થશાસ્ત્ર વિષયનું મહત્વ સ્પષ્ટ કરો. આ જ પ્રશ્ન તમને પાંચ ગુણમાં પણ વિદ્યાર્થી મિત્રો પૂછી શકે છે, એટલે આપણે થોડુંક એના સંદર્ભમાં પણ ધ્યાનમાં લઈશું. તો ત્રણ રીતે મહત્વ છે: વ્યવહારિક મહત્વ, આર્થિક મહત્વ અને વ્યવસાયિક મહત્વ. તો આપણે ત્રણેયની ચર્ચા આપણે વિદ્યાર્થી મિત્રો કરવાના છે. તો પહેલું છે વ્યવહારિક મહત્વ.
પેલું એમાં આંતરરાષ્ટ્રીય ઘટનાઓ. આજના સમયમાં આર્થિક બાબતો જ આંતરરાષ્ટ્રીય બાબતોને અસર કરે છે. શા માટે અમેરિકા સુપર પાવર? પ્રશ્નાર્થ. ક્રૂડ ફ્રૂટ ક્રૂડ તેલના ભાવ કેમ વધઘટ થાય છે? બરાબર, પેટ્રોલ ડીઝલના ભાવમાં વધઘટ થાય છે તો શા માટે થાય છે? રશિયા અને અમેરિકા, ચીન અને ભારતમાં કઈ આર્થિક સમાનતાઓ અને કયા તફાવતો છે? તેમજ કયો દેશ મૂડીવાદી કહેવાય, કયો દેશ સામ્યવાદી કહેવાય તે જાણકારી હોય તો આપણે કયા દેશ સાથે સરળતાથી વ્યવહાર કરી શકીએ તે પણ સમજી શકાય છે. એટલે કે દરેક દેશોની સ્થિતિ શું છે એ જાણવાનો પ્રયત્ન પણ અર્થશાસ્ત્રના માધ્યમથી, એટલે કે અર્થશાસ્ત્ર પોતાનો અભ્યાસ કરે છે. અર્થશાસ્ત્ર વિષય પોતાનું એ મહત્વ ધરાવે છે કે ભાઈ અમેરિકા શા માટે સુપર પાવર આપણે કહેવી છે, બરોબર છે. બજારની અંદર ક્રૂડ તેલના એટલે કે પેટ્રોલ ડીઝલના ભાવમાં વધઘટ થાય છે તો શા માટે થઈ રહ્યા છે, તો એના પાછળનું કારણ પણ આપણી પાસે છે. ત્યારબાદ રશિયા અને અમેરિકા, ચીન અને ભારતમાં આપણી કઈ સામ્યતા છે, એમાં શું તફાવત છે, એની સ્થિતિ શું છે, આ બધી બાબતોની જાણકારી જોતી હોય તો એ અર્થશાસ્ત્ર એની અંદર પોતાની ભૂમિકા ભજવે છે તેમ આપણે કહી શકાય. ત્યારબાદ વ્યવહારિક મહત્વમાં આગળ બીજું છે ઐતિહાસિક ઘટના. કે આપણે બધા જાણવીએ છીએ કે ભાઈ ભારત એક સમયે બહુ ખૂબ જ સમૃદ્ધ દેશ હતો. તો આ સમૃદ્ધતાનો લાભ લેવા માટે વિદેશી પ્રજાઓ ભારતની અંદર આવી. તો વિદેશી પ્રજાઓ ભારતમાં શા માટે આવી? આર્થિક હેતુ માટે જ આવી હતી. અને ભારત છોડીને શા માટે ગઈ? તો એમાં પણ ક્યાંક ને ક્યાંક અર્થશાસ્ત્ર પોતાનું કામ કરે છે. તેજા અને ગરમ મસાલાના ભાવો વધ્યા તે માટે ઇંગ્લેન્ડના વેપારીઓ ઈસ્ટ ઇન્ડિયા કંપની કંપની સ્થાપી અને ભારતમાં આવીને વેપાર કર્યો. પછી શું કર્યું? શાસન કર્યું. શરૂઆતમાં વેપાર કર્યો, વેપાર પછી એમને શાસન તરફ જતા રહ્યા. હવે એ લોકો વેપાર માટે આવ્યા, વેપાર કર્યો, શાસન કર્યું, તો શાસન છોડીને ગયા પણ શા માટે? તો એના માટે પણ આપણા જેટલા લોકો એમાં શહીદ થયા છે એમનો તો ફાળો વિશેષ છે જ, પણ સાથે સાથે આર્થિક બાબત પણ રહેલી છે. કેવી આર્થિક બાબત? રોજગારી અને ઉદ્યોગ ધંધા પડી જતા, કારણ કે શાસન નો આવ્યું એટલે આપણે બધા જાણીએ છીએ કે એમને આપણા ઉપર ટેક્સમાં ફેરફાર કર્યો, લોકોના જીવન ધોરણમાં પરિવર્તન થયું, નીતિ બદલાણી, એટલે એના કારણે આપણા દેશના ઉદ્યોગો પડી ભાંગવા લાગ્યા, ખેતી ક્યાંક ને ક્યાંક ઓછી થવા લાગી. ઊંચા કરવેરાના કારણે ભારતીય પ્રજા ઉપર વધારે પ્રમાણમાં ભારણ પડ્યું, જેના કારણે લોકોએ સહન થતું હતું ત્યાં સુધી સહન કર્યું, પછી આ ભારણ વધતું ગયું એટલે લોકોએ એનો શું કર્યો? ઉગ્ર વિરોધ કર્યો. અને ઉગ્ર વિરોધ થવા પાછળનું કારણ પણ શું છે કે લોકો આર્થિક દ્રષ્ટિએ એ પાયમાલ થયા.
આર્થિક દ્રષ્ટિનો બોજો વધી ગયો એટલે સહન થયો નહીં અને પરિણામે અંગ્રેજ શાસન સામે વિરોધની શરૂઆત થઈ અને અંગ્રેજો શાસન છોડીને ગયા. દુનિયામાં અને દેશના ભાવમાં વધારો, ઊંચા કરવેરા, અછત જેવા આર્થિક પરિબળો મોટી રાજકીય ઉથલપાથલ સર્જે છે. અર્થશાસ્ત્રના અભ્યાસથી આ ઐતિહાસિક રાજકીય ઘટનાક્રમ સમજી શકાય છે. એટલે કે આપણે એમ કહેવાય કે ભાઈ લોકોએ ભગાડ્યા આયા, તો આ પાછળ ક્યાંક ને ક્યાંક આર્થિક બાબતો જે છે એ પણ જોવા મળે છે. તો એના કારણે પણ આ બધી ઘટનાઓ નહીં. ત્યારબાદ છે આર્થિક મહત્વ. પેલું, રોજબરોજના વ્યક્તિગત નિર્ણયો માટે. તો અભિનેતા છે, ડોક્ટર છે, વકીલ છે, ગાયક છે, શિક્ષક છે, આ લોકો આર્થિક રોકાણ કરતા હોય છે. હવે આ લોકો કોઈ ઉદ્યોગ ધંધાદારથી નથી, તેમ છતાં એ ક્યાંક ને ક્યાંક શું કરે છે? રોકાણ કરે છે. હવે આ રોકાણ કરવા માટે, એટલે કે આ આર્થિક પ્રવૃત્તિમાં જોડાયેલા નથી લોકો બચત અને મૂડીરોકાણ કરે છે, ખર્ચ કરે છે અને આવકની પ્રવૃત્તિ સાથે પણ જોડાય છે. એટલે કે સીધી રીતે આર્થિક પ્રવૃત્તિમાં જોડાયેલા ન હોવા છતાં ખર્ચ, આવક, બચત આ બધું જ કરે છે અને આ બધા પાછળ અર્થશાસ્ત્ર ક્યાંક ને ક્યાંક પોતાની જવાબદારી પણ નિભાવતા હોય છે. ગૃહિણીથી માંડીને સરકાર સુધીના લોકો પોતાના આર્થિક નિર્ણયોમાં અર્થશાસ્ત્રનો અભ્યાસ મદદ થાય છે. આપણે કોઈ પણ આર્થિક નિર્ણય લેવી છે ત્યાં આપણું અર્થશાસ્ત્ર કામ કરે છે, ભલે આપણને ખબર નથી, પણ બજારની અંદર જ્યારે આપણે વસ્તુની ખરીદી કરવી છે તો ત્યારે ત્યાં મગજની અંદર આર્થિક દ્રષ્ટિકોણ ચાલતો હોય છે અને એના કારણે લેવી છે, તો એનો અભ્યાસ આપણે અર્થશાસ્ત્રની અંદર કરવી છે. ત્યારબાદ છે સરકારની નીતિઓને સમજવા માટે. ભારત જેવા દેશોમાં સરકારની નાણાં નીતિ તથા રાજકોષીય નીતિ કે સમગ્ર આર્થિક નીતિ આપણા રોજબરોજના જીવન ઉપર ગંભીર અસરો સર્જી શકે છે. માટે અર્થશાસ્ત્રનો અભ્યાસ આ નીતિઓને સમજવામાં તથા તે મુજબ આપણા નિર્ણયો બદલાવવામાં મદદરૂપ થતા હોય તેવું જોવા મળે છે. એટલે કે જે પણ પરિસ્થિતિ બદલાય છે એનો ખ્યાલ આપણને અર્થશાસ્ત્ર દ્વારા આવે છે અને જેના કારણે આપણે પણ એમાં ફેરફાર કરી શકીએ છીએ. દાખલા તરીકે રિઝર્વ બેંકના રેપો રેટના ફેરફારો મુજબ આપણે બચત અને રોકાણના નિર્ણયો કરવા જોઈએ. રેપો રેટ જે છે અસર કરે છે, બજારમાં ઊંચા દરે લોન મળે, બજારમાં નીચા દરે લોન મળે છે, તો આનો આધાર રેપો રેટ ઉપર છે, રિવર્સ રેપો રેટ ઉપર છે. તો આ નીતિમાં ફેરફાર થાય તો બજારમાં લોનના વ્યાજના દરોમાં ફેરફાર થાય, બચતના દરોમાં ફેરફાર થાય, તો આપણે બચત ક્યાં કરવી, શું કરવી, તો એનો નિર્ણય પણ તમે લઈ શકો છો. અને ત્યારબાદ છે વ્યવસાયિક મહત્વ.
આવક અને ખર્ચ, માંગ અને પુરવઠો, આ બાબત તમામ વ્યવસાયો સાથે જોડાયેલી છે. એટલે કે દરેક વ્યવસાયની અંદર આવક, ખર્ચ, માંગ, પુરવઠો, આ બધી બાબતો છે. આ બે જ આખું આખું અર્થશાસ્ત્રને ચક્રમાં રાખે છે તેમ કહી શકાય છે. વસ્તુ કે સેવાના કિંમત નિર્ધારણ, કિંમત નહીં કે વસ્તુની કિંમત કઈ રીતે નક્કી થાય છે, બરોબર? એમાં કોઈ નક્કી કરવા પાછળનું કારણ તો કે બજારની માંગ અને બજારનો પુરવઠો. સાધનો તથા કાચા માલની ખરીદ વેચાણ, શ્રમિકો કે કર્મચારીના વેતન નક્કી કરવા જેવી તમામ બાબતના નિર્ણયોમાં અર્થશાસ્ત્રનો અભ્યાસ મદદરૂપ થાય છે. એટલે કે જ્યાં જ્યાં કિંમત નક્કી થાય છે, વળતર નક્કી થાય છે, વેતન નક્કી થાય છે, પગાર નક્કી થાય છે, આ બધા પાછળ અર્થશાસ્ત્ર પોતાની ભૂમિકા ભજવે છે. દાખલા તરીકે તીવ્ર સ્પર્ધાવાળા બજારમાં કિંમત ઘટાડવાથી ગ્રાહકોને આકર્ષી શકાય છે. આ એમસીક્યુમાં પૂછાયેલો પ્રશ્ન છે કે કયા બજારની અંદર ગ્રાહકોને આકર્ષવા માટે કિંમતમાં ઘટાડો કરવામાં આવે છે? તો કે તીવ્ર સ્પર્ધાવાળા બજારમાં. એમ પણ પૂછાય કે તીવ્ર સ્પર્ધાવાળા બજારમાં વસ્તુને સોરી ગ્રાહકોને આકર્ષવા માટે શું કરાય છે? તો વસ્તુની કિંમતમાં શું કરવામાં આવે છે? ઘટાડો કરવામાં આવે છે. અર્થશાસ્ત્ર મૂળભૂત રીતે આર્થિક નિર્ણયો કરવામાં મદદ થતું શાસ્ત્ર છે અને તેનું વ્યવસાયિક ખૂબ જ મહત્વ છે તેમ પણ આપણે કહી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજના પિરિયડની અંદર આપણે આટલું જ. નેક્સ્ટ આપણે પાંચ ગુણના જે પ્રશ્નો છે એની સાથે આપણે મળશું. તો વિદ્યાર્થી મિત્રો, આજના પિરિયડની અંદર આટલું. Thank you, ધન્યવાદ.